સુરત સહિત દક્ષિણ ગુજરાતના અનેક જિલ્લાઓમાં છેલ્લા પાંચ દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદે ખેડૂતોના સપના પર પાણી ફેરવી દીધું છે ખાસ કરીને સુરત જિલ્લાના ઓલપાડ તાલુકામાં જ્યાં ડાંગરનું સૌથી વધુ વાવેતર થાય છે ત્યાં ખેડૂતોને ડાંગરના તૈયાર પાકને વ્યાપક નુકસાન થતા માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો છે ખેડૂતોની આ વેદના અને નુકસાનની ગંભીરતાને સમજવા માટે રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આજે પોતે અસરગ્રસ્ત ખેતરોમાં પહોંચ્યા હતા નાયબ મુખ્યમંત્રી સંઘવીએ ખેડૂતોની વાસ્તવિક પરિસ્થિતિ જાણવા માટે પ્રોટોકોલ નેવે મૂક્યો હતો તેવો સુરત જિલ્લાના ઓલપાડ તાલુકાના સેલુત અને દિહણ ગામની સીમમાં બગડી ગયેલા ડાંગરના ખેતરમાં પોતાના બૂટ કે ચંપલ ઉતારીને પગપાળા ઉતર્યા હતા બગડેલા અને નમી ગયેલા પાકની વચ્ચે ચાલતા તેમણે ખેડૂતની જેમ જ ડાંગરના પાકને પોતાના હાથમાં લીધો હતો અને તેની નુકસાનીનું બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું તેઓ બતાવવા માંગતા હતા કે સરકાર માત્ર કાગળ પર નહીં પણ જમીનના સ્તર પર ખેડૂતોની તકલીફ અનુભવવા માંગે છે તેમની સાથે ઓલપાડના ધારાસભ્ય મુકેશ પટેલ અને ખેતીવાડી વિભાગના અધિકારીઓ પણ હાજર રહ્યા હતા તેમણે તાત્કાલિક ધોરણે નુકસાનનો અંદાજ મેળવવાની કામગીરી શરૂ કરી દીધી છે ખેડૂતોને હિંમત રાખવા અને સર્વે પ્રક્રિયામાં સહકાર આપવા માટે અપીલ કરી હતી ખેતરમાં હાજર ખેડૂતો સાથે હરસંગવીએ સંવેદના સાથે વાતચીત કરી હતી તેમણે જણાવ્યું હતું કે અતિવૃષ્ટિના કારણે જે તકલીફ આવી છે તે દુખ હું તમારું સમજી શકું છું આ નુકસાનને એ જ લોકો સમજી શકે છે જે લોકોએ ખોયું છે વરસાદ બંધ થાય તે પહેલા તમામ મંત્રીને ફિલ્ડ પર મોકલી દેવાયા વહેલી સવારથી જ મુખ્યમંત્રીના અધ્યક્ષ સ્થાને વિડીયો કોન્ફરન્સ યોજીને નુકસાનીનો નો તાગ મેળવવામાં આવ્યો છે વરસાદ બંધ થાય તે પહેલા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલી દેવામાં આવ્યા છે જેથી ખેડૂતોને કઈ રીતે મદદગાર કરી શકાય તે દિશામાં ઝડપથી કામગીરી ચાલુ કરી શકાય પાકના નુકસાનની સાથે સાથે ખેડૂતોએ નહેર રિપેરિંગના મુદ્દે પણ નાયબ મુખ્યમંત્રીનું ધ્યાન દોર્યું હતું ખેડૂતોને રાહત આપતા હર્ષંગીએ જણાવ્યું હતું કે નહેરની રિપેરિંગની કામગીરી આગામી વર્ષે જ થાય તે માટે તેઓ અને ધારાસભ્ય મુકેશ પટેલ મુખ્યમંત્રી સમક્ષ મજબૂત રજૂઆત કરશે આ ખાતરીથી ખેડૂતોમાં થોડી આશા અને રાહત જોવા મળી છે હું આજે સુરત પહોંચતાની સાથે જ વહેલી સવારથી દક્ષિણ ગુજરાતના વિવિધ જિલ્લાઓના ખેડૂતો જોડે મારે મળવાનું થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને એમને બી આ બેઠક વિડીયો કોન્ફરન્સના માધ્યમથી લઈને ગુજરાતના તમામ ક્ષેત્રના ખેડૂતોને થયેલી નુકસાની નો ત્યાગ મેળવ્યોભાઈ પટેલજી દ્વારા તમામ મંત્રીઓને ફિલ્ડ પર મોકલવામાં આવ્યા તમામ વિભાગોને એમને ત્યારે જ સૂચના આપી કે વધુમાં વધુ ખેડૂતોની સાથે રહીને કઈ રીતે મદદગાર થઈ શકાય તે દિશામાં કામગીરી ચાલુ કરી દે હજી તો વરસાદ બંધ બી નહીં થયો તે પહેલા આખું તંત્ર સૌ મંત્રીઓ એ તમામ ખેડૂતોના સહયોગમાં સાથે ઉભા રહીને કામગીરીની શરૂઆત થઈ ગઈ છે મુખ્યમંત્રીશ્રીએ આજે બી તમામ વિભાગને કહ્યું છે કે તમામ લોકોનો સંપર્ક કરીને ઝડપથી તમામ ક્ષેત્રમાં ખેડૂતોને થયેલી નુકસાનીનો આંકડો તૈયાર કરીને આવનારા દિવસોમાં ઝડપથી તેમની સાથે કઈ રીતે સરકાર ઉભી રહી શકે તે દિશામાં રાત દિવસ એક કરીને કામ કરો અને વધુમાં વધુ મદદ પહોંચાડવાની ભાવનાથી મુખ્યમંત્રીશ્રીએ જો ભૂતકાળનું તમે જોશો તો ગુજરાતમાં જ્યારે જ્યારે ખેડૂતોને કોઈ બી આફત આવી તો ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા એમના હિતમાં નિર્ણય લેવાયો છે અને આ વખતે બી તેમની સાથે તેમના સહયોગમાં તેમના હિતમાં નિર્ણય લેવાશે આ વખતે